એ ગાંજો પાણીથી ભરેલો હોય છે અને એનું પોષણ એને મળતું રહેતું હોય છે. તો આવી ગયા આપણે જીરાના ફિલ્ડ ઉપર. તો આ છે આપણું જીરું. જીરા વાવ્યા પછી પહેલું પિયત આપી દીધેલું છે. પહેલું પિયતને આજે 4 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. તો 4 દિવસ થયા છે એટલે આપણે આને હર્બીસાઇડ એટલે કે નિંદામણનાશક દવા આપવી કે નહીં, તો મારી ભલામણ એ રહેશે કે જો જરૂરિયાત હોય અંદાજે 4થી 5 દિવસમાં જેટલા પણ ગોળ પાંદવાળું નિંદામણ હોય છે એ નીકળી જતું હોય છે. એટલે આપણે જોઈશું કે નિંદામણ નીકળ્યું છે કે નહીં. જો મિત્રો, આ છે જીરાનો ક્યારો, પછી આ છે મગફળી. ઓકે, તો મગફળી જે રહી એ કોઈ પણ હર્બીસાઇડથી મરશે નહીં. ઓકે, એના પાંદડા જે હોય એ ખાલી થોડાક દાઝશે, કારણ કે એનો જે ગાંજો હોય છે, જો આ જે ગાંજો હોય છે એ ગાંજો પાણીથી ભરેલો હોય છે અને એનું પોષણ એને મળતું રહેતું હોય છે. એટલે મગફળીને તો તમારે જેટલા મજૂર હોય કે ઘરના સભ્યો હોય એના વડેથી જીરામાં લાગત નીંદવાનું જ રહેશે, નિંદામણ કરવાનું રહેશે. અને બીજું જે નિંદામણ છે ગોળ પાંદવાળું એ તમારે 5થી 6 દિવસમાં કમ્પ્લીટ બધું બહાર નીકળી જાય પછી સારી એવી કંપનીની દવા લઈ અને પ્રતિ પંપ 15 ml નાખી અને સ્પ્રે કરવો જોઈએ. એમાં ખાસ ધ્યાન એ રાખવાનું કે જીરું ઉગવું ન જોઈએ. જીરું ઉગી ગયા પછી જો તમે સ્પ્રે કરશો કોઈ પણ હર્બીસાઇડ ગોળ પાંદવાળું, ઓકે, તો એનાથી શું થશે, જીરું દાજી જશે. ઓકે, એટલે નિંદામણ પહેલાં ઉગ્યું હોય તો જ તમારે ખડ એટલે કે નિંદામણ નાશક દવા ઉપયોગ કરવાની, નહીંતર નહીં કરવાની. ઓકે, તો દોસ્તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ છે આપણું જીરું. આજે 4 દિવસ થયા છે પહેલું પિયત. હવે આ એકાદ દિવસમાં આપણે બીજું પિયત પણ આપશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે વિડીયોના માધ્યમથી હું તમને બધી અપડેટ આપતો રહીશ. ઓકે.